નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલમાં. આપણે જાણીએ છીએ ગઈકાલે ડેડીયાપાડામાં આમ આદમી પાર્ટીનું મહાસંમેલન આયોજિત થયું હતું અને અનેક તસવીરો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાઈ હતી. આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલ અને ભગવત માનનું ભવ્ય સ્વાગત ત્યાં કરવામાં આવ્યું હતું. એની અનેક તસવીરો સોશિયલ મીડિયાના માધ્યમથી જોઈ શકાય છે. ત્યારબાદ ત્યાં મહાસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં આદિવાસી સમાજ સહિત આમ આદમી પાર્ટીના અનેક કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને લાખોની જનમેદની વચ્ચે એવું કહેવામાં આવી રહ્યું હતું કે I support Chaitar Vasava, I support Chaitar વસાવાના નારાઓ લાગી રહ્યા હતા. એવા સમયે અનેક તસવીરો એવી પણ સામે આવી, અલગ અલગ પાર્ટીના દિગ્ગજ નેતાઓ દ્વારા પ્રવચન આપવામાં આવ્યા અને શું છે હકીકત, આખરે કયા નિર્ણયો લેવાયા, શું હકીકત સામે આવ્યા, તમામ બાબતે વિગતે આજના વિડીયોમાં અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો બેલ આઇકન દબાવી સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ તમારા માટે સૌથી પહેલાં લાવતા રહીએ. દોસ્તો, તમને જાણીને નવાઈ લાગશે કે આખરે જ્યારથી જ ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી છે ત્યારથી લઈને અનેક લોકોમાં ઉગ્ર રોષનો માહોલ છે. એવા સમયે આ રોષ દિવસે ને દિવસે વધતો જતો હતો. એક પછી એક આ ઘટનાને જ્યારે નવા વળાંકો આવી રહ્યા હતા. આપણે જાણીએ છીએ પહેલાં ચૈતર વસાવાની ધરપકડ, ત્યારબાદ કોર્ટ દ્વારા જે છે એ સુનાવણી હાથ ધરવામાં આવી, એમાં એમને જામીન અરજી છે નામંજૂર કરવામાં આવી. ત્યારબાદ એમને વડોદરાની જેલમાંથી જે કાંઈ પણ એમને ડેડીયાપાડા જે રાજપીપળાની જેલ છે ત્યાં ખાતે ટ્રાન્સફર અરજી જે પણ એમની નામંજૂર કરવામાં આવી. ત્યારબાદ આ ઘટનાને જ્યારે નવા નવા વળાંકો આવી રહ્યા હતા, એમને માફીની ઓફર પણ મળી, પણ એમણે ઠુકરાવી દીધી અને ન્યાયની લડત ચાલુ રાખવાનું નક્કી કર્યું. અને ત્યારબાદ એવા સમાચાર સામે આવ્યા કે આખરે હવે અરવિંદ કેજરીવાલ અને ભગવત માન સહિતના આ દિગ્ગજ નેતાઓ જે છે એમના દ્વારા આમ આદમી પાર્ટીના સમર્થનમાં ડેડીયાપાડામાં ચૈતર વસાવાના સમર્થનમાં ભવ્ય સંમેલનનું આયોજન થશે. ત્યારે ગઈકાલે આ સંમેલનમાં લાખોની જનમેદની જોવા મળી રહી હતી. સૌ લોકો એક ગગનભેદી ઉત્સાહ સાથે નારાઓ લગાવી રહ્યા હતા અને એવા સમયે ચૈતર વસાવાને લઈને એમના પત્નીએ પણ એમના નિવેદનો આપ્યા. એમણે કહ્યું કે આખરે ચૈતર વસાવાને જેલમાંથી મળેલો મેસેજ જે છે એમણે વાંચી સંભળાવ્યો હતો. એ પત્ર પણ એમણે જાહેરમાં સંભળાવ્યું. ચૈતર વસાવાએ એમના સમાજના લોકોને, એમના પાર્ટીના સમર્થકો અને એમના ચાહક મિત્રો જે છે એમનો આભાર વ્યક્ત કર્યો. એમણે કહ્યું કે ન્યાયની આ લડત છે, ખોટી રીતે આમાં પ્રૂફ બતાવવામાં આવ્યા છે એવું પણ એમણે કહ્યું. અને આ પત્ર જે છે એ વર્ષા વસાવાએ વાંચ્યો હતો અને એમની અનેક તસવીરો આપણી સામે આવી હતી. જ્યારે છેલ્લા કેટલાય સમયથી આમ આદમી પાર્ટી જ્યારે ચર્ચામાં છે, આમ આદમી પાર્ટીના નેતાઓ જ્યારે ચર્ચામાં છે, વિસાવદરમાં આયોજિત થયેલી પેટા ચૂંટણીમાં ધારાસભ્ય બનેલા ગોપાલ ઇટાલિયા જેઓ પણ હવે ચર્ચાનો વિષય બની રહ્યા છે. જ્યાં જુઓ ત્યાં એમના પણ નારાઓ લાગી રહ્યા છે. એવા સમયે રાજકારણમાં નવા ઉથલપાથલ થવાની શક્યતાઓ વચ્ચે નવા જૂનીના એંધાણ હતા, ત્યારે ચૈતર વસાવાને લઈને ડેડીયાપાડામાં જે કાંઈ પણ માહોલ બન્યો, ગઈકાલની અનેક તસવીરો સોશિયલ મીડિયા પર ફેલાયેલી જોઈ શકાય છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા સહિત અનેક જે દિગ્ગજ નેતાઓ જે છે એમના નારાઓ લાગતા હતા અને એવા સમયે જ્યારે આ ગઈકાલના સમાચાર સામે આવ્યા, ચૈતર વસાવાના સમર્થનમાં લોકોએ ઉગ્રતાનો રોષ પકડ્યો હતો અને જ્યારે આ રોષ દિવસે ને દિવસે વધતો જતો હોય ત્યારે દિગ્ગજ નેતાઓ દ્વારા જ્યારે પ્રવચન આપવામાં આવ્યા ત્યારે એમની તસવીરો લાખોની સંખ્યામાં લોકો જોડાયા હતા એ પણ વાયરલ થઈ. ત્યારે દોસ્તો, હવે આગળનું શું છે, 5 તારીખે સુનાવણી હાથ ધરવામાં આવી શકે એવી હાઈકોર્ટ દ્વારા જે કહેવામાં આવ્યું હતું અને ત્યારબાદ એમની પણ માહિતી સામે આવી હતી.
કારણ કે જે કાંઈ પણ જે 22 જુલાઈના રોજ સુનાવણી હાથ ધરાવવામાં આવી શકે એવી હતી, પરંતુ હવે સામેના પક્ષે વકીલે જે છે સરકારી વકીલે સમય મર્યાદાની માંગણી કરતાં જ એવું કહેવામાં આવી રહ્યું છે કે હવે આ લંબાઈ શકે છે. ત્યારે આપનું આ વિશે શું કહેવું છે? કેજરીવાલ પણ એમના સમર્થનમાં પ્રવચન આપ્યું હતું. ત્યારે આ તમામ બાબતે વિગતે આજના વિડીયોમાં અમે તમને સ્પષ્ટપણે જણાવ્યું છે. આશા રાખીએ છીએ તમને અમારો આજનો આ રોચક અને રસપ્રદ વિડીયોઝ ઇન્ટરેસ્ટેડ માહિતી ગમી હશે. જો દોસ્તો તમારી માહિતી અને જ્ઞાનમાં વધારો થયો હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો, તમારું મંતવ્ય કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો, વિડીયોને શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જોડાયેલા રહો અમારી યુટ્યુબ ચેનલ સાથે.